જય બજરંગ બલી. આ છે અમારે સુરતથી વેલંજાથી થોડું નજીક ઘલુડી હનુમાનજી મંદિર અને સ્વામિનારાયણ મંદિર. ત્યાં શનિવારે બહુ બધા લોકો દર્શન કરવાને અર્થે જતા હોય છે અને ત્યાં આ સુંદર મજાની કેનાલ પણ એક રસ્તામાં આવે છે, એના પણ જોવાનો એક નજારો હોય છે. પાણી છોડેલું છે કેનાલમાં, એ પણ તમે જોઈ શકો છો. અને ત્યાંથી તમે આગળ વધો ને એટલે ઘલુડીની અંદર આજે શનિવારના કારણે બહુ જ ટ્રાફિક હોય છે. આ તમે જોઈ શકો છો પાણી જે ઉફાળા મારી રહ્યું છે. વિડીયો ગમે તો લોકો સુધી શેર કરજો. જેટલા હનુમાન દાદાના ભક્તો હોય ને એ વિડીયો ખાસ જોજો. શનિવારે કેટલા બધા શ્રદ્ધાળુ ભક્તો હનુમાનજીના દર્શન કરવા માટે દાદાના સાનિધ્યમાં પહોંચે. જો આ લાઈન છે, આ ધાર્મિક સ્ટોલ છે, અહીંયા બધું હનુમાનજીની કોઈ પણ વસ્તુ જોતી હોય, શ્રીફળ કે કાંઈ પણ, એ બધું અહીંયા મળતું હોય છે. કંઠિયું છે, દોરા છે, કડા છે, કાંડા છે. અને આ લાઈનમાં દર્શન કરવા લોકો ઊભા છે. અહીંયા શ્રીફળ વધેરવાનું છે મંદિરની બહાર. અહીંયા લોકો શ્રીફળ વધેરી રહ્યા છે, તમે જોઈ શકો છો કેટલા બધા લોકો શ્રીફળ વધારી અને એમાં પાણી લઈને એ પછી અહીં નહીં પી જવાનું અને પ્રસાદી લઈ લેવાની. અહીંયા ટીકા લગાવવાનું છે. હનુમાનજીના દર્શન કરીને જો આ બાબાને ટીકો લગાવી રહ્યા છે માથામાં, એટલે એ કહી શકે કે હું ઘલુડી ગયો હતો. ત્યાર પછી આ લાઈન જે જઈ રહી છે એ મંદિરમાં દર્શન અર્થે લોકોની લાઈન છે. આ હનુમાનજી દાદા ઘલુડી મંદિર સુરત વેલંજાથી બિલકુલ નજીકમાં આવેલું છે. બહુ જૂનું પુરાતની સ્થાન સ્વામિનારાયણ મંદિર છે, સાથે મહાદેવજીનું પણ મંદિર છે. આ લોકો બધા દર્શન કરી અને દાદાનું ધ્યાન ધરી રહ્યા છે. કોઈ હનુમાન ચાલીસાના પાઠ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. કોઈ ભગવાન રામના મંત્રનો જાપ કરી રહ્યા છે, કોઈ ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છે. આ લોકો બિલકુલ ધ્યાન અવસ્થામાં હોય છે, દાદાનું ધ્યાન અને સ્મરણ કરતા હોય છે. શનિવારે આવી અને અહીંયા દાદાના દર્શન કરીને જો ધ્યાનમાં મંત્રનો જાપ કરતા હોય અથવા હનુમાન ચાલીસાના પાઠ કરતા હોય છે, જે નિર્ધારિત કરેલા હોય છે કે અમે 2 પાઠ કરીશું, 5 પાઠ કરીશું, એ નિર્ધારિત સમય અનુસાર આ પાઠ આંખો બંધ કરીને કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અદ્ભુત નજારો છે અને શાંતિનું વાતાવરણ હોય છે. આ ભગવાન સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજના દર્શન થઈ રહ્યા છે. પહેલો ખંડ છે, આ બીજો નરનારાયણ ભગવાનનો ખંડ છે, એની અંદર નરનારાયણ ભગવાનના દર્શન થઈ રહ્યા છે. ત્યાર પછીના ખંડની અંદર તમે જુઓ તો આ સુખ સૈયાની અંદર ભગવાન પોઢી રહ્યા છે અને આ બધા જૂના વાસણો પ્રસાદીના. ત્યાર પછી મનોકામના પૂર્ણ મહાદેવજીનું મંદિર છે, અહીંયા પણ લાઈન છે.